લઈ દી આમ આમ પાસે.
અંદર જવા દો ને.
એ પણ
આ ડેલો ખુલ્લો ને?
ખુલ્લો જ છે.
ખુલ્લો નહીં, તમે જો ને, ખુલ્લો ને.
અલા એકલા ના જાય રિક્ષા, આખો ખુલ્લો ને.
આગળ આ અમને તો વળી લો
ખુલો જાવ.
ઓ ભરતજી,
બસ. મારે ખુલ્લો ઉતરવાનો.
અલા મઈ
હા તો
આ એ મેલે તો પણ તરા શિવરે આખી રાતનો વખા પાડે હરો.
હું ભાગી જાય તો લો ને. આખી રાતના.
એ ભરતજી,
અલે રાખજે રાખજે.
અલા એ
શું હે બધું યાર?
અલ્યા આ વાડો ઘરે આવો.
ઘરે આવો હેડો.
હા હા, હવે બાર ઉભા ઉભા વાટું કરશો, ઓલો સાધન ને જવા દો.
હારો હાલો.
હારું હારું લે.
આ પણ
આ બાજુ.
લે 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 ભયા, સાધન લે છોકરા.
જવા દે ભાઈ.
મારે ઉતાવળો તમારે આમ કટ મારે, આમ જોઈને મારે. કેમ કરતો તો?
મારે તો પણ એમ નહીં, પણ ડ્રાઈવર જબર હો.
ડ્રાઈવર જબર હે, પણ મને હારી બીક લાગતી હતી.
ઓવે
રહ્યો આમ કહું મારે કુક ને અડી જાય તો.
ડ્રાઈવર કરતા પિક્ચર જબર હે.
એ
હા, પિક્ચર જબર હતું હો.
ભત્રીજાને પાયલોટ
એ કેવું પિક્ચર હતો આ?
એ હવે
એટલે ભરતજી, તમે મારા બેટા જબર કહેવાય લો.
કેમ
એટલે અમે ક્યાં દીખા ને એમ કહું,
તમ જબર ક્યાં
હુએ.
શું થયું?
તમ તમે અડી ખાય આમ ચા અમે કીધું આગે અડી ખાનું કીધું વાટું.
અલા હેડો રાતલા હેડો ને પાણી પાણી પીએ ને
પણ અમને કેમ ના લઈ ગયા એમ કહું?
તમે ઘરે જ નતા.
કે ઘરે હા કરવા આવા ઘેડો પરકાજી પિક્ચર જોવા જવાનું.
એટલે અમારે કોઈ નતા લઈ જવાના, અમારે મારે ને વિક્રમજી બેને જવાનું.
આર્યા એમ નહીં, આર્યા જાવ પી પી પડ્યા હોય એમને લઈ જવાના હરુપાના એમ ને.
એમને નતા લઈ જવાના પણ એમને
ભાઈ અમને લઈ ગયા હે.
એવું નહીં, હલવાણે લીધા હે
હોય.
શું હલવાણે ભૂલું?
એટલે હલવાને ભલે પાણી પાવાનું ઘરે જ આયા.
પાણી. એલા કીધું પાને પાણી આમને પાણી અહીંયા મારા બીજા જો કરી
મને હું નહીં હેડી શકું.
સારા શંકર
આ લાલો પિક્ચર જોઈને આયા,
જાઓ ને આ પીઆવો ને ભલા મણા.
અલા શું અલા હેડો ભરતજી હેડો ઘરે નહીં
લાલો પિક્ચર જોઈને આયા, પણ કઈ ફરક નહીં લાગતો. હેડો
કઈ સંસ્કાર જેવું લાગતું નહીં.
બેહો બેહો ખાટલો. એલા કીધું
તો પણ નહીં ખાટલો કશું
એ
હારું
નહીં.
મેલા બે ખાટ, એ મેલા મેલા જે કાકા ખાટલો લેતો.
હેડો હેડો હેડો. એટલે આને કંટાળી તો આ જો
જોયું? આ તમે માથે ચડાયો હે.
શું કરવાનું તારે કહો.
ઈ હજુ તો આટલો હે ને આ હામો પડે, હજુ મોટો થાવ તો અડાય નહીં દે તમને અડાય.
ના ના, હવે તો એ તો ભલે બોલે.
પણ એમ નહીં, આપણો મારી વાત અત્યારે યાર તોકરે બોલાવે હમણે હાથના આરે પીને આવશે એટલે પછી ઓલા બચારા કંટાળે જ ને.
હા હા
ભલાજી હવે વાત હો
હા, એ વાત સાચી આમ તો ભરતજી.
સબ
તો જ માન ના મળતું હોય ને.
પીવાની ના ના. પિક્ચર જોઈને આમ થઈ ગયું કે હારું આ બધો નકામો.
એટલે અરે પાડે ની માથે.
એટલે પણ જાન તું
અલા કીધું લાયક ને આ ઢાળ ને આ પિક્ચર જોયો
આમ તો જો આ ચીવટ લઈને આવ્યો
આમ ખાટલો ઉપર, આમ ખાટલો ઉપર આમ.
પણ ઘાલ દઈશ.
આમ નહીં, પિક્ચર ત્યાં જોયું બબી ત્રણ વખત પિક્ચર જોયું પણ તને હજુ કઈ ભાન નહીં પડતી.
એટલે એને છે લાલિયાનું પિક્ચર જોયું એને એમ તો.
લા આટલો આમ
લાલો પિક્ચર નહીં આવ્યો.
ભરતજી લાલાનું.
બસ રેડી રેડી રેડી.
એટલે આ બીજો લાલાનું જોઈને આવેલો હશે તેમાં કઈ ટપ્પો નહીં પડતો.
આવો ભરતજી આવો બેહો.
તમે બેહો પણ બધા બેન છો ભાગી
લા હા
એ તું પાણી ભર દે, પાણી પીવરાય, પાણી પીવરાય.
નાખવાનો હે.
હમણાં આને બે મારીને કાન મુરિયાની.
કે માર કાકો ભર દે હે.
તું જાને આમ નકમણા.
હારે
પણ માર કાકો ભર દે હે.
હવે તો તારા કાકા ઉતરી ગયો બે મારી રો ઉપર.
એને જવા દે, જવા દો જવા દો.
માર કાકો ભર દે હે.
ઈ આ નહીં તારા કાકા હોય.
ટાપા કરતો નહીં.
એટલે બેહો પ્રકાશજી, બેહો.
વાંધણ છે વાંધણ.
તમે જવાબ કોને?
અરે દાવા દો ને ભરજી, ચિયો માથા જોડે એક તો માથું ચડી ગયું.
પણ પાણી પીવું કે નહીં?
બી હવે આથી વાત કરો હો.
આથી તમારે પાવરાવાનું હોય.
પાવું હે? અલા હેડો ભરતજી, હેડો, નહીં બેહું.
હારું લો. અલા બેહો ને ભલા માણા, આ તો ખાલી મજા કરો.
આમ તાકો જ હવે આ.
આમ
અલા કશું કેવું જ નહીં, જવા દો.
ના ના,
બેસજો અહીંયા.
એક તો માથું ચડ્યું હે.
બરોબર હે, કઈ નાખે. કે તમે નહીં કહો ને એટલે તમને જ માથા પડશે.
ભાગ્યા હે.
એ રીતે અત્યારે નહીં કે હમણે આપણને છૂટા પાડવા દે ને
અલા
હવે
તો પીન કે છે?
જાશે હરખા પીને આવશે અને પહા હારો ચકરી માર ખાશે રો.
આમ કેવી મજા આવી ગઈ.
અરે શું પ્રકાશજી વાત કરવી છે?
હે ભરતજી, કેવું પિક્ચર હતું?
અલ્યા ઓહો, દિલ ખુશ થઈ ગયો.
અલા ભૂડું, તમે કેવા રહેતા નહીં, મારે આબુ હતું એમ કહું.
પિક્ચર એક નંબર કેવું પિક્ચર હતું ને એ તમે મેલન પૂછો.
તમારે તો આબુ જોઈએ ને જ્યાં હોય ને.
મેલન ક્યાં ગયો મેલો?
હવે એને તો જીવ જ ઉલા આમ હશે, શું એને ધ્યાન
ઈ પાણી ભરવા ગયા.
એ વાત સાચી આમ
રાખ્યું હશે?
મેલો રે.
તો.
તમે ખાલી પિક્ચર જવા ને એટલે તમને બધી ભાત થઈ જાય.
એનું ને એના ભત્રીજાનું ક્યાં હે?
એ એક ખાટલો બીજો રિટર્ન બકી જાને, આ બે બે જણા બે
આયુ આયુ દારૂડિયો આયુ.
ખાટલો લીધો ને બીજો?
આ બેસી.
તું બંધ થા, બધા હોય બોલ બોલ ન કરાય.
એ દારૂડિયો, દારૂ હવે સુધરી જાય અમાર.
બીજો ખાટલો એટલે ને ખાટલો આપણો ભાગ છે.
તું ખાટલો લેતા ને દોઢું થયા વગરનું.
બીજું ખાટલો ભાગ છે, આપણો જ છે આ ખાટલો ભાઈ. એમને તો ઠીક છે ભરતજી, એમને જતું રહેવું. ચમ રહ્યું
પાછું કારીગર હું બધી રીતે બિયાવાની
એ તો મને ખબર છે ને કારીગર. આ તો ખાલી
અને ખાટલો ભરતા મને આવડે પાહું હો.
તમને બધું ફાવે, મને જ ચમ કઈ આવડતું નહીં.
ઈ તો શીખવું પડે.
તમને આવડે ને, તમને ઈ રહ્યું સારું આવે.
આ મને આમાં આખી જિંદગી કાઢી છે.
ના હવે તો પિક્ચર એવું નહીં ભરતજી, હવે ના પિક્ચર પાડો મને તમે.
એ અમને નહીં ફાવતું. ના હોય.
હા પિક્ચર જોઈને આયા, પિક્ચર એક નંબર હતું હો. તમને તો ભલે તમે પિક્ચર જોયું પણ મારા જેટલું તમને જાણવા નહીં મળ્યું હોય.
રો રો રો. હવે તું ભાઈ બખણ
અમારું ધ્યાન તમારી ગીત કે બીજે નથી તમને જાણવા નહીં મળ્યું હોય.
તારે અલા
અલા
જોયું ટાપા કરે છે ને આયક નહીં, થોડો ઘણો પિક્ચર જોઈને આયા ને સંસ્કાર તો એમ વાત હોય, પણ ધારવાની ખબર ના પડી એને.
આવી આજે એ તો મગજ કુવા એમ નહીં,
છે તો
ના એટલે થોડો થોડો આવી જાય ને.
કુવામાં હોય ને તો આ વાળામાં આવે.
બેહો પ્રકાશજી, હરખા બેહો.
બરોબર.
એક વિચાર કરી લો તમે, પરકાજી તો નતા આયા, બરાબર?
બરોબર પાણી લાવો.
હવે આપણે ત્રણ જણ
જો ટાપો પાડી ચાબાનું નહીં.
અમે ચાનું કહેતા ઉપર તમે બધું હાલામાં પતાવી
હવે પીન તો આયા નહીં, પીવો જવા દો ને
અલા
એટલે નહીં કે તમારો ભીધો અમે પીવડાયો હતો હોટલમાં તો.
દારૂ દારૂ તો પીવડાય
એમને પાછી ચીડિયું નહીં ચડતી ને આના ઓલી.
હોવે હોવે, તેમાં ઉતાવળ કરે રાખે.
ને.
દારૂ તો હું ભેગો જ બૂથમાં મારું ના પીવે છે ને હાટે પીવે
ભરતજી.
એ હાલો કાકા, ચાવી રાખો.
અહીંયા આ જો ભલે ફેર ચાવી મારા હાથમાં ના હોય,
તો તેમાં અમે રિક્ષા લઈને નાઠા હતા, તમારા હાથમાં ના હતા.
પણ એ તો તમે ભરતજી છોકરું ફોન લઈ જતા હતા, નકે કીધા વગર જાય નહીં.
ઈ તો ઘરે પડી હતી એને.
હવે આ તમે પિક્ચર જોયું, અમે તમને કેમ ઘેર પડી?
ઉવે
ઘણી પડી
શું
દારૂ પીવાની, દારૂ પીવાની નહીં, બંધ કરવાની.
દારૂ બંધ હવે. હા બંધ કરવાની જો.
એટલે શું આધારે તમે દારૂ બંધ કરશો?
બસ વળી પિક્ચર જોઈને બંધ કર્યો દારૂ વળી.
આમ થોડાક સીટે બેહો ને.
અલ્લા
એમાં પિક્ચર પિક્ચર તો એક નંબર હતું.
પિક્ચર જોઈને બંધ કરો. ચિયું પિક્ચર હતું?
લાલો લાલિયો
પણ ચિયું એનું નામ શું હતું?
લાલો પિક્ચર વાત કરો, લાલો.
લાલો પિક્ચર એમ ને?
હા લાલો પિક્ચર.
બરાબર, ખબર તો હોય બધી.
બટ અહીંયા તો અહીંયા
એમ તો ખબર.
એટલે એમાં તમે શું નક્કી કર્યું?
થોડો નશામાં હતો.
એમાં ભરતજી જાણવા મળ્યું એક તો શું જાણવા મળ્યું ખબર છે?
એમાં નક્કી દારૂ બંધ કરવાનું કર્યું હશે.
શું?
કે હાડું ગમે એવું તો હાડા માણાની સોબત કરવી પડે.
એમ?
હા.
હવે તમે નજર કરો, તમારા માણસો કેવા હે, તમારા ભાઈબંધો બધા
દારૂડિયા.
એ તો હવે એ બધું ના કહેવાય, સમય આવે ત્યારે બધું થઈ જાય.
થઈ જાય?
ના થઈ
ચમ
ના હોય.
જાય. હા
આટલું બધું દોઢું થાય છે? જબર મોઢે ચડાયું.
ના હવે થોડું થોડું સુધર્યું, પહેલા જેટલું ચા વચ્ચે વચ્ચે આવતા તો ચઈ બોલ્યો કઈ ઘણા સુધી
હું શું શીખ્યો ખબર હે?
ના, એમ કઈ નતો
તો પછી
હવે એને એ ભાઈ જે લાલો હતો કે નહીં, એ ચોરી કરવા માટે એટલે આને કાંઈક
બોલ્યો.
પણ મોઢું નાખવાના ને
લા
મોઢું લોખવા વાળી બેહને સન્માની, એ લાલો ચોરી કરવા માટે રૂમમાં બેઠો કે નહીં, પછી એને શોટ આવ્યો તો વાત સાચી છે ભાઈ,
નવી લીધી હાથ વાળી એટલે છોટ આવ્યો એને.
પણ પિક્ચર બધા જોયું નહીં, શોટ આવ્યો શોટ આવ્યો ખબર હે, વાત કરવા દે
મને બોલવા દે ને.
કોણ તો કોણ ને
ને.
અલા પણ વગાડીશ તું એમ કહું.
સાનું માનું બે ને.
એ હકણું લે તને.
આવ્યો તો ને
શોટ આવ્યો હો.
જામ ઘરે જતો રહે.
હવે બસ આમ આમ સેબલી કર્યા વગર આમ નીકળી જાય બહાર, જાવ ઉપર ઉપર, એ બરાબર હે તને,
નહીં જાઉં, મારે આબરૂ છે.
આ તો સાનો માનો બે ને આ પણ
બરાબર હે તને.
જોઈને તો આયા છો, હજુ વાપરું તારે એમ કહું.
જો આ તારે વિક્રમજી નો હાથ ભારે બહુ બોલો નહીં, કારણ કે એમનો
જોયું હોય
હવે પણ ના બોલો, ખાલી જગ્યાએ પૂછ ખાલી.
હાથ સારો. હવે બે સાનો માનો શું કહો ભરતજી કહો?
આમ જોયું એમાં કોમ પિક્ચર જોયું એમાં બધું તફાવત લાવજો પાછા
બધા તમારા કરતા મને બધા જાણવા મળ્યું.
એમ.
તો પછી શું ચોટ આવ્યો તો ના ભાઈ ચોટ આવ્યો તો નહીં, બધું મને ખબર.
એટલે અમે
ચોટ ચમ હતો
એટલે શોટ આવ્યો તો એમ મફત શોટ નહીં આવ્યો આવી.
તો
એ ચોરી કરવા ગયો તો કે નહીં,
એ તો ખબર હે ચોરી કરવા ગયો હતો એમાં પછી ચોરી કરવા જઈને ઓલે દરવાજો બંધ કરી દીધો ને ફરતો ચોટ મારી લો હતો.
શોટ મારેલો હતો તો બાર ચીજ નહીં હાર્યો.
ભાડો નીકળ્યો એટલે ભગવાન આવ્યા હતા કે નહીં? નતો
ભગવાન તો બધાને આગળ આવે. ભગવાન છે ને એ તમને રસ્તો બતાવે, કર્મ તો તમારે કરવાનો હોય ને.
હા એ વાત સાચી. ભગવાન એમ કહે કે એ તો રસ્તો દેખાડે, કામ તો આપણે જ કરવું પડે.
હા, કર્મ આપણે કરવું પડે ને.
એ તો એમાં કીધું નહીં કે ફરતો ચોટ મેલેલો ઓલા કે આ દિવાલે દિવાલે અંદર ચોટ ના આવ્યો,
હા
હા, એટલે રસ્તો બતાવે.
ચાલો.
હવે તમારે શું કરવું તમને ખબર.
પણ તોડીને નીકળી ના ગયો એટલે
હા, એ તો એ ને તમે હોત તો ભેટી મારો
અરે હુજત ના પડો. પણ આપણે ભગવાન આવે તારે તો લાલો હતો તો આવ્યો હોય.
તો પછી.
હા
હવે જ્યાં સુધી વાતો કરાવશો સાનું કઈ રકીબી ખખડી જ નહીં,
આ ચા નું કરો ને, અને ભરતજી રિક્ષામાં બેસી બેસે ને હવે આ દુખેરું બધું હો.
ભરતજી તમને સાચું કહો
આનું ડ્રાઇવિંગ
ખાડા જોઈને ફૂલ હાકે.
તમે જુઓ તો આ તો આના હાથમાં 12 મહિના રિક્ષા હારી નહીં જાય, ખાડામાં પસંદી કરે.
કશું નહીં, શું થાય ખબર?
તે કશું વાંધો નહીં, એના ઓલે લાયા વાત કરો.
હપ્તા પતશે અને રિક્ષા પતી જાય, એવું થાય.
બસ એવું જ થવાનું.
ડ્રાઇવિંગ એવું એનું.
અમે પતી જશે ને તો ચા
હપ્તા નહીં પતે પણ પેલા રિક્ષા પતી જાય, કારણ કે જો આગલું ટાયર રહેતો સારું હે. હપ્તા પતા પતા
રિક્ષાને ચાઈ લીટો ભાડો હો એનો હાંકવાનો
શું લીટું આ
હજુ 3 હપ્તા થયા હે, ક્યાંથી લીધો ભાઈ?
એવો
હજુ મહિના બે થયા હે ચાહે.
એનું ડ્રાઇવિંગ અસર છે પાછું.
ના ના હારું, અમે જોયું ને.
ના, ડ્રાઇવિંગ તો
એ તો
જોયું ને
સારું, અમે જોયું.
ઈ હાથે હાથે વખાણ છે.
ચાઈ સિટીમાં ચાઈ ટચ થયું.
ના એમ ટચ નહીં થતું
ના, ચઈ ના થયું.
આ વખાણની વાત તો વખાણ રે, વખાણ
આપણે પણ એક ભૂલ કરી મોટા પાયે. આપણે પીછે જો પાટણ ગયા એના કરતાં ભાઈ મેહાણા ગયા એના કરતાં પાટણ ગયા હોત તો.
ભરતજી, પણ મેહાણા ચેવી મજા ઈ કો
પાટણ આપણે
એ વાત સાચી.
તો પાટણ તો આપણે કાયમ જાય, પણ મેહાણા ચેતી જાય.
તો પણ ભરતજી હે
પણ ભલા માણસ કાયમ મજા આવી એની વાત નહીં તો હું વર્તા મારા લાલજન તો લેતા હોત આપણે.
હવે ફોન બોન કરીને પૂછો લાલો ચા હે તમારો અહીંયા કણે યાર મહાન ટાહે બીજે જતું નહીં રહ્યો ને ફોન કર્યો તો.
તો ટાર્ગેટ પૂરા કરવા ગયો નહીં.
ના, એ તો તમને ટાર્ગેટ કહેતો હતો?
હવે શીખરા ચેવા ટાર્ગેટ આરે પૂરા કરશે એમ કહું.
તમને નહીં કીધું ટાર્ગેટ?
હવે એ ચા ઠેકાણું હે.
મને નહીં, તમે લઈ જાઓ ભેગો.
રખડતું હોય છે તે હોટલમાં થારી બારી ધોતું હોય છે.
આ કે પિક્ચર જોઈને પિક્ચર પણ એક નંબર સુધારે ને.
લાવજી લાવજી, હું ફોન કરું મારા હાટું શું કહેવા માંગે.
તે પાછું હોટલમાં થાળી ધોવા નહીં રહી ગયું ને?
હા વિક્રમજી,
હવે
હા
પિક્ચર પણ ભલભલાને સમજણ હોય તો સુધરી જાય હો માણસ.
હા, સમજવા લાયક હતું શું?
લાગી જાય તો અમારે આ ચકરીને તો ના લાગી, પણ આમના લાગી ને કદાચ પિક્ચર જોઈને લાગી ગયું હોય તો વળી કદાચ
ના લાગી, એ વાત સાચી.
તમને લાગી ને?
આમને તો લાગી ગઈ.
તમે કહો હરા એટલે કહો.
હા, હવે પછી તમે કહેજો કે ના,
આ એમને ચોટલી ઘડી લાગી.
તને તો હજુ બધું
એ તો પાછું આમનો
ઘરે
થશે.
ઘડીક થઈને આમ જાય ને આમ જાય, પછી શું કરે? બધા બેઠા એટલે બહુ બોલ બોલ ના કરે.
રહો કૃષ્ણ, રહો.
હા હા,
અચ્છા બોલો, પાટું કરો.
પડો.
જય માતાજી.
જય માતાજી.
ઓય મજામાં મજામાં હો. બસ આ બેઠા છીએ મેલાજી અમારા પાડોશી ત્યાં. ઓય
ઓલા દારૂ પીવે ઈ
તું બખારો મેલ ને.
એ બધી મારી
પણ અહીંયા હગાવાલામાં તો કહેવાના આવે.
ઓય એટલે હવે કહું શું કરે આમાં લાલો? ખાઈ પી લે હે ને ધરીને પાછો ખાવા પીવામાં કેવું ના પડે. શું
ભૂખડ જ છે.
આય નહીં એમ? હવે ભલા માણા ઓલા છોકરા કે હે કે અમે અહીંયા મેલીને આવ્યા હે ને તમે ક્યાં આય નહીં એટલે પછી
હવે જાઓ અહીંયા પાટો કે જો અહીંયા નહીં.
આ પરકજીએ કીધું એમ તો નહીં થયું ને?
મને એવું જ લાગે.
ખબર લો, ખબર લો.
એક હોટલમાં રહી ગયું હોય.
ભરતજી તો કે માસીન તાઈને માસીન તાઈને નીકળી ગયો કે લો શું
યાર એવામાં જ રાખે અમે.
હા,
કરવાનું?
એવું એમ? એટલે ચાકણ તમે આખો દાડો કામ કરાવતા હતા, ખેતર પાણી વાળવા મેલ્યો અને અહીંયાથી ભાગી ગયો એમ ને? ના ના ભલા માણા, તો પણ તમે જેટલા દાડા થઈ ગયા તમારે મને ફોન તો કરવો પડે ને.
આ દોડે દોડીને જાય છે ત્યાં ગોટન છે કે આડું અવળું બેઠું હશે.
આ તો નહીં આવ્યો હજુ.
અલા એ આ પરકજીએ કીધું ને એમ જ હશે. હે
જોવા જતો રહ્યો.
પિક્ચર જોઈને બારું બાર જતું રહ્યું.
થીબડા ગહતું હશે આ ઘરની બીક.
ના ના આ નહીં આવ્યો.
એ બંધ.
એટલે શું ભાડાના નહીં હોય ને?
ઓવે
એ આપણું
હારું હેડો, હું ફોન કરું તમને. હેડો, હજુ આ આવ્યો નહીં. હા 20 દાડા થઈ ગયા તેમાં તો કહું તમે તાર 20 દાડા થઈ ગયા, છોકરો અહીંયાથી નાહી ગયો હોય તો તમે મને ફોન તો કરવો પડે કે ભાઈ પહોંચ્યો હા કે ના. ભલા માણસ શું કરવાનું તમને મારે?
તમારો હાટું એવો મેસરો ફોન તો કરવો પડે ને.
મેં હા હા.
બંધ.
સારું સારું મેલો ને ભાઈ તમે.
એટલે આ મુકને હારકું જાને.
એમને ને એમ કે આ હાચવો કરે જય બલ્લા.
અલા મેલાજી મારા બેટાનું આ તો
અહીંયા નહીં ને,
નહીં અહીંયા તો.
હું નતો કહેતો.
એમને કે
તો તમે એલા તમે ચાકણ મેલીને આવ્યા હો લાલજન,
હે એન માસીન ઘરે
એ કીધું
નક્કી ખબર હે તને?
પાકી ખબર
પણ એ તો કે
તો અહીંયા શું કરાવે એ?
નક્કી નહીં કરતો.
ફોનમાં તમને શું કીધું?
કેવા ટાર્ગેટ પૂરો કરવાનો હે.
અરે સનો ટાર્ગેટ સનો
મારા આને છે ને ઓલા 50 રૂપિયા મેં આલે તા લા મસ્કરીમાં, મેં કીધું આલે 50 ધંધો કરીને બતાય.
50 રૂપિયામાં અત્યારે કશું વસ્તુ સારી નહીં હતી. શું એમ કેવો ટાર્ગેટ પૂરો કરશે?
50 રૂપિયા મારા
ભોંગરા ખાવાનો
અહીં તો કહું હું
હા બસ એ 50 રૂપિયા ભોગલા બટાકા હરખા નહીં આવતા.
અલા એ 50 રૂપિયા તો ધીરે ધીરે એની વાપરી નાખ્યા છે.
તો
એક દાડો અહીંયા નહીં ટક્યો, પાણી વરાય કે નાઠો.
પાછો શું કે ખબર હે, હું 100 મહિનામાં તમને 100 લાખ રૂપિયા આલું.
કામ તો બહુ કઠે પાહું.
મેં 100 લાખ નહીં, 100 મહિનામાં મને ખાલી 1 લાખ રૂપિયા ચાલ લે.
ભલે વાત
100 મહિનામાં હાલે.
અહીંયા શું કઈ વાટમાં પડે છે? હા, અહીંયા ભેગા કરીને હાલ છે.
ના ના,
તારે
બરોબર હે.
100 લાખ થાય એને કિડની એક જ થઈ જાય હો, પણ 100 લાખ તો મળી જાય.
હા, એ વાત સાચી. પાછો પૂછાત કરો છે દવાખાનામાં
એ થાય.
હોય
કિડની કઢાઈ નહીં ને?
ના ના ભલા માણસ એવું શું બોલો?
તો પાછા 100 લાખ પાવ હાલે તમને.
શું એવું શું બોલો, આ તો નક્કી ના કહેવાય.
એ તો એવું ના કહેવાય.
પણ આ લાલો પિક્ચર જોઈ વળી પિક્ચર
પણ એમ નહીં,
તો કે 50 થી ભાર્યા 100 લાખ
એ એ
તો
તમે શું નકરા?
એ લાલો કરે તો મરી ગયો લાગે હે, મરી ગયો લાગે.
આ તો અમે
50 રૂપિયા વાપર નાખે એટલે
અલા બંધ થા,
અલા વાપરો ચાલ્યા હતા ફોડા, ના વાપરો ના મરી જાય.
એ વાપરે એટલે મરી જાય તમે.
કદાચ તમને
તારા વચ્ચે
અલા બંધ થા, તને બોલતા જ આવડતું નહીં.
બરમન બરમાં કહી દીધું હોય કે હું ટાર્ગેટ કરીશ, 50 રૂપિયા હાલો તમે ખાલી, કઈ ટાર્ગેટ હાથ ના આવે તો વળી એવું કરે.
અને પછી વાપર નાખે એટલે મરી ના જાય.
કશું.
ના હવે પુષ્કર
વઢવાની બીકી આવે નહીં ઘરે.
હા,
આપણે પૂછા કરવી પડશે હો.
તો ભાઈ આમ કરો, આજ તો બરાબર પિક્ચર થાકે પાકે, કાલ ના હોય તો ખબર લો.
હું આજ રાતે જાઉં હોય તો હગાવાલા બધે ફોન કરી દઉં, બરાબર?
તો ફોન કરી. હા,
હા થાચે પાચે કે હુવન ના હોય એમાં કઈ.
અને જો ચઈ હાથ ના આવે, જો ચઈ હાથ ના આવે તો છેવટ રાતે આપણે આજ જવાનું થાય.
એમ નહીં, આ તો આપણે કીધું અત્યારે વાત કરી ત્યારે ન્યા કરી, નકર આ ભરતજી એક મહિના સુધી અંબર ના શું કરવાનું?
મેં આરો ફોન જ નહીં કર્યો લો.
આમ
એમને એમ કે અહીંયા ભલે ને માસીને ત્યાં રહેતો હોય,
હા
પણ એ તાર મેસરા કહેવાય, ફોન કરીને કેવું પડે ને એમ.
તારે અહીંયા
કેવું જ પડે ને.
ભાઈ
એ પાછું કહે કે મેં અમે બધું ઘરનું એ બધા કામ કરાવતા, બરાબર?
હા,
અને પછી કે ખેતર કે વાડીએ પાણી વારવા મેલ્યો ને તે એમ તો એમાં એ એમનો છોકરો એક છે આના કરતાં મોટો હોય,
કઠ્યું હશે,
એમ
એ થોડોક આમ પાછો અળવિતરો હોય, તે આને કંઈ કીધું હોય તો કંઈ કહેવાય નહીં, આ બે જણા ઓછું બને.
ચકરી હે
એ વાત સાચી.
એટલે કે કામ કરતો હતો અને કે એ રહ્યો ને હાથનો કે નેહરી ગયો હોય કે હજુ ખબર નહીં અમને, હજુ ઘરે નહીં આવ્યો.
નહીં ગયો
અમને એમ કે તમારે ત્યાં આવ્યો હતો, આ તો મને ખબર નહીં હજુ.
પછી એમને ફોન કરીને પૂછવાની ફરજ આવે ને હાજે.
તો કહેવું તો પડે ને એમને, આ ભૂલે જ એમ
ના હોય.
કેવું તો પડે.
નહીં.
એમની ભૂલ કહેવાય કાંઠી ને અહીંયા આવ્યો કે નહીં, આથી જતો રહ્યો, નીકળી ગયો હે.
તો
તમારો હાથું ચકરી જ છે.
આ અમને તો આને ભણાવવાનું કરો, કંઈક ભણાવવાનું કરો.
એટલે ક્યાં હેડ્યા તમે?
આ
જાસા નહીં હવે હું ના ઘરે વાત કરો.
તો કાકા ચાવી લાવો ને દાંત ખોતરવો.
આજે જવું હોય તો વાંધો નહીં, પણ હવે આભરો
અરે આખે મેરે હવે જો આપણે છાનો લઈને નેખતો નહીં, પિક્ચર જોઈએ તો શંકર ને લાલુ નટુ રિક્ષા આપતો,
એ તો મને ખબર હતી તમે અહીંયા હતા એટલે લઈ થતો.
જોયું, હા ના ઘરે જાશે ને તમે તો તમારા ઘરે જ છો, અમને કાઢવા બેઠા.
લાવો ને,
પણ શાંતિ રાખ, આ વાત કરતા.
એટલે
લાવો ને.
હાલે લે, ના વાતો કરો પીવાની.
પીવા જવાની ઉતાવળ લાગે, બીજું કઈ નહીં. તો પણ બેહો ને, અમે ઉભા નહીં થતા ને, તમારે શું એમ કહું?
પણ શું કરે તારે, કંટાળી આહે ને. હા કે અહીંયા ભાઈ પણ મજા આવી ગયો ખુરશી આમ બેસવાની સામે, કેવડો મોટો પડદો.
શું મજા આવી જાય. હેડો હેડો ભરતજી, ખોટું આ હરું પરું બેહું.
હા
એટલે આભરો હું અત્યારે બધે હગાવાલે ફોન કરી દઉં, જો મને ભાર મળે તો બરાબર હે, નકર વારું પાણી કરીને એને ગોતો જવાનું છે, રિક્ષા તમારે લઈ જવાની છે.
અલા પણ રવા દે. અલા કઈ સમજાય ને ભૂલા ભત્રીજાને.
રિક્ષા જો રિક્ષા આવે ખરી, એમને ના આવે, ભાડું આલવું પડે ભાઈ, વાત કરો હો.
એ તો દેવાનું જ હોય ને કાયદેસર, એમાં શું?
હારો હારો ભરતજી.
એ ચકરી મસ્કરી ના કરને, આ શકુની મસ્કરી ના કરે, લઈ લો શકું.
અલા પણ આ ચાવી આમ શકું રખાય?
હેડો હેડો ભરતજી હેડો.
ચકુ રાખવું પડે, વાટના કામ આવે, ચમ વાત કરો?
હા તે આવું આપણી પાસે ખબર હે ને છોકરો ચીવો તમારો.
પાછો એ તો હોશિયાર છે
શું હોય
શું હોશિયાર છે, રીસ તો એટલી સડે ને બે મારું.
આમના લાલિયા જેવો નહીં. 20 દાડા ગયો, હજુ હાથ નહીં આવ્યો.
લાલ્યા જો જ નહીં તમારો.
તો 20 દાડા ગયું હે.
શું તમારે લઈ લે?
તમને નહીં કહેતો તો ભાઈ ઉપડો.
અલા હેડો ને ભલા, હવે શું માથાકૂટ કરવાની, હેડો.
નેકરો.
તું રે, તું શાંતિ રાખ, તારો તો વારો
તું બે ને સાના માના લે.
નેકરો.
વારો કાઢો હે એનો તો.
એ હારું, જાઓ, આવજો હવે.
હારું, હમણાં આવું, ફોન કરું તમને.
ભલે.
બરાબર.
અરે ખાટલા ઉભા કર.